કઈ જોયું નઈ કઈ નઈ ને ઉભો કરી દીધો પાંચસો રૂપિયા મુકો એટલે પાંચસો રૂપિયા લીધા વિશ્વાસ રાખ્યો કે એને ઓગણીસ રવિવાર ભર્યા ઓગણીસ ઓગણીસ હવે ઓગણીસ રવિવાર ના પાંચસો હજાર જયારે જયારે જાય પેલી વખત ગયા તારે પાંચસો બીજી વખત ગયા તારે હજાર ત્રીજી વખત ગયા તારે પંદો પાંચસો પાંચસો વધતા જાય એટલે આ રીતે ભાઈના પૈસા લીધે ને ભાઈ નું કામ નો થયું બરોબર હવે ઘણી ડંફાસ કરે એ અને એવું કે એક વખત એના video તમે જોયેલા તો ગણાય હશે ને હું એ જોવું જ એટલે એને એવું એક video માં એવું કીધેલું કે mainly ના જોયું હોય તો ભાઈ અહીંયા આપડે કોયડા ગામ આવતા રહ્યો હા બરોબર અને ધોની ને એને એવું કીધું આપણે કેમ ઉતન ના ચડે બસ ભાઈ એનામાં જમીર મરી ગયેલું છે હવે ઈ ભુવા એવું કીધું કે સવારે આઠ વાગે રાતે ધૂળે હશે ભાઈ અને સવારે એવું કીધું તે જો covid ની અંદર હોય તો આઠ વાગ્યા નો સમય આઠ વાગે હાલ્યું આવા નું હમ double દાગીનો જોતો કરી ને તોય મંદિર ફરતે ત્રણ વખત આંટો નો મારું તો માર વડે મેડી બંધ કર દઉં બરાબર તો હું તો આઠ વાગે ને સવારે સો વાગે અહિયાં પહોચી ગયો તો એવું તો કાઈ થયું નહી બરાબર હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કાઢી ભાઈ સાચું બો બોલ્યો સાચી છે હે હમ પછી હાલો કદાચ

એટલા લઈ ને માથે તમારા ને તમારા હાથે માથે ફેરવવાના હમ અને એ પછી રૂપિયા રૂપિયાના ના બે સિક્કા આપે અને એક નારિયેર આપે આ તમારે બે વસ્તુ લઈ ઘરના ચાર ખૂણા અડાડી અને પાણી આવવાનું ઉભા થાય એટલે પાંચસો રૂપિયા મુકવાના બરાબર પછી રવિવાર નો ટાઈમ આપે આવતા રવિવાર આવજો બરાબર એટલે રવિવાર નો ટાઈમ કે જાઓ તમને ફેર પડે જખ મરા જવાનો છે ઓલો

તો હું એટલા માટે ગયો તો પણ એ આયોજક હતો એને મેં કીધું મને કે ઓય એવું બેવું પૂછશો નહી અમારા ભુવા ને મને અહીંયાથી થી કાઢી મુક્યો મને કે એવું પૂછવું હોય તો અહીં નહી આવવાનું ભાઈ કેમ જાણે એના બાપની જાગીર હોય હા ભાઈ એ વાત સાચી કે એના બાપ ની વાડી હે બરોબર એના બાપની વાડી છે એ કાઢી મૂકે આપણને અને એમાં કહે છે કે ભાઈ હું કોઈને ને કંકોત્રી નથી આપતો હા તો હવે વિડીયો મોકલે હે

એટલે મારું કેવું એમ કે આ લોલબ જે આલે ને એ મજા નથી આવતી આ બધું અંધશ્રદ્ધા માં જાય છે અને પબ્લિક એવી ગાંડી ઠોકી રહી ને તમે જોવો તમે એક વાર જાવ ભાઈ દીપક ભાઈ મારા કઈ રીતે પડ્યા હોય તમે જો ઊંધી પેટ પડ્યા હોય ત્રણ દિવસ સુવો નહિ બરાબર નહી કોઈ જાત ની સુવિધા નહી કોઈ જાત કાય વર્તન નહી કાય અને વર્તન એ કેવું ભૂવાનું હવે કોઈ પણ ભૂવો હોય તો ગાદી ઉપર બીડી સિગરેટ ચા પછી તમાકુ ગુટકા આવું ચાલુ હોય નો જ હોય ને ગાદી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કઈ નો હોય નો હોય ના ભાઈ ને બધું ચાલુ હોય પછી ડંપાસ કેવી કરવાની બધા એના મિત્રો બેઠા પડતા પડતા ફરતા એટલે નવ વાગ્ય બેઠક નવ વાગ્યે બેઠક નું કે પણ થઈ રાતે બાર વાગે ચાલુ કર ત્રણ કલાક માણસ ને અહીંયા બેહવાનું સામે હવે ત્રણ કલાક તો રાહ જોવાની

બરોબર તે માણહ આટલું બધું વધારે સારું છે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને હ જે અત્યારે અહિયાં ગયા ને જેને કેટલા રવિવાર ફર્યા છે ને ઓગણીશ ઓગણીશ રવિવાર ફર્યા ને એ ભાઈ આપણને કઈ bite આપશે અત્યારે હે એ ભાઈ કઈ આપણને માહિતી આપશે જેની એ ભાઈ ને આપડે બોલાઈ લે ને ભાઈ તમ તમારી માહિતી આપણે એ ભાઈ ને એ બોલે બસ તો પછી એટલું અપાવું બરાબર આપડે લીધેલી ચાલુ કરીએ અહ હવે આપણે ઈ જ રસ્તો છે ઈ સોશિયલ મીડિયા થી રમીએ છે તો આપડે સોશિયલ મીડિયા થી રમીએ બાપા એ ભાઈ દીપકભાઈ તમ તારો સપોર્ટ ની જરૂર પડે ત્યારે ગમે તારા કહીજો તમદાર હો કઈ વાંધો ની તો આ રેકોર્ડિંગ ચડાવું તો વાંધો ની ને ચડાવ વાંધો ની તમદાર હો કાય વાંધો હું નામ કીધું તમે શિવરાજભાઈ શિવરાજભાઈ મોરબી ને વાવડી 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 હા કઈ વાંધો ક્યું વાવડી આપણે રાજકોટ નું રાજકોટ વાવડી આ

તો એ તારા બાપ ની વાડી તો માથે જે હવે એનું અસલ જે મયનાર છે હમ ઈયા જગ્યા માં તો બેહતો નથી અસલ જ્યાં મયનાર હોય ત્યાં પડે કે માર બીજે બેહવું પડે અસલ જ બેહે ને ભાઈ બરોબર ખબર છે એને કે હું વિડિયો વાયરલ થાય તો મારા માણસ હમ છે આટલું બધું આવશે હમ તો એ એના માતાજી થી બી ત્યાં એનું પ્રમાણ શું પ્રમાણ તો કઈ એટલું નથી મારી માતા એ બેઠી છે બરોબર સાચી છે હવે એ ઈના બાપા જે સતુ ના બાપા એના બાપા તો એના બાપા કદાચ ઓફ થઈ ગયા હોય તો હાલો 25 વર્ષ 3 વર્ષ કેટલા ગણી આપડે હા તો આ તો એની પેલાની માતા છે હે 50 વર્ષ જો તો આમાં ભાઈ દીપક ભાઈ હું જો કેટલું ખોલો બેવ તો કેટલું નીકળે એવું હે હ ને મારા ખરેખર જો તમે મને સાથ સહકાર હોય ને હું તમને સાત સહકાર આપું ખરેખર આનો હું મૂકો નઈ હો બોલે ભૂલ આપણો જબોડ છે ભાઈ આપડે ઢર્યા વગર સપોર્ટ કરવા વાળા માણસ હા ઈ તો તમે જોયું હોય છે બરાબર હા એ તો મે તમારા વિડીયો જોયા ને એટલે અને ખરેખર આ લોકો જે બીજા તમારા ભાઈ જે ઉપડી આયેલા હે ને એ ખાલી ખોટા ઉપડી આયેલા હે સાચી વાત અમે તો સમજીએ છીએ ભાઈ પણ હવે શું છે ભાઈ કાક લાલચ આપી હોય તો ઈ એટલે જ બોલતા હોય ને તમે દીપક ભાઈ એટલો વિચાર કરો કે એક જણા ના પાંચસો રૂપિયા ગણો ને ખાલી હા અઢીસો જણા ના કેટલા પૈસા થયા સાચી વાત છે ભાઈ

હું આટલી દીકરી ને પૈસા આપું હું તો ભાઈ તું તારા ઘરના પૈસા દે ને હે તું એવો બધો પાણી નો દીકરો હું આ પૈસા આપું તો તારા ઘરના પૈસા દે ને ભાઈ હે માતાજી ના પૈસા શું લે તું આ બધા ભાઈ તું ભોલા મને ફાળો તું ઉઘરાવો હે આ પૈસા ભેગા થાય કદાચ એક બોટાદ ની અંદર કિસ્સો બની ગયો મેં તમને વાત કરું હું કે બોટાદ માં એક દીકરી અહીંયા ગઈ તી અને એવું કીધું સતુભાઈ એ કે આ દીકરી ને જયારે લગન થાય ને મારા તરફ થી પછી દીકરી નો બાપો પૈસા લેવા ગયો રૂપિયા આ પેલો દાખલો બીજા પૈસા ક્યાંય ગયા કેટલા કીધા અગિયાર લાખ અગિયાર હાજર એકસો અગિયાર પછી સેલા આપ્યા અગિયાર હાજર રૂપિયા બરાબર હવે આ બાપ તો બચારો ગરીબ હતો કઈ બોલ્યો નઈ આવતો રહ્યો લઈને એટલે આમાં નાના માણસો બચારા કઈ નો બોલી હકે ને નો કરી કે શું કરી હકે બિચારા અહિયાં કઈ વાંધો નઈ ભાઈ આપડે બધો પડદા ફાસ કરવાનો છે અને મેં તમને કીધું ને જે અત્યારે જે ભાઈઓ ને ગયા તા ને ઓગણીસ રવિવાર ફર્યા એનો એક વિડીયો મળી જાય ને તો કામ થઇ જાય આપણને પછી એક અમરેલીના એક ભાઈ મને અહિયાં ભેગા થયા તા કોયડા અંદર કે ભાઈ મારો ત્રીજો થકો છે હ

હા કોલના જામને પૂજો આટલું બધું તને તકલીફ હોય એટલું બધું દુખ હોય ભાઈ તો તારું કામ નો થતું હોય તો ભાઈ તું શું ન થકા કરસ એટલે એઓ કેટલા છે બજારા અહીંયા કેટલા છે અંજો